સુરત શહેરમાં અસામરિક તત્વોનો આતંક વધી રહ્યો છે, ત્યારે રાંદેરમાં રેડીમેડ કાપડના દુકાનદારને રૂપિયાની લેતી દેતીમાં ચપ્પુના બે ઘા મરાતા હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેને 32 ટાંકા પણ લેવામાં આવ્યા છે. રાંદેરમાં એક રેડીમેડ ગાર્મેન્ટના દુકાનદારને ગ્રાહકોએ પરત કરી દીધેલા કપડાના રૂપિયાની માથાકૂટમાં ચપ્પુ મરાતા જ 32 ટાંકા લેવા પડ્યા હતા. શુક્રવારની મધ્યરાત્રે બનેલી ઘટના બાદ ઇજાગ્રસ્ત ઇરફાનને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ લવાતા ઓપરેશનમાં લેવો પડ્યો હતો. જોકે ઘટનાની જાણ બાદ રાંદેર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ઇજાગ્રસ્ત વેપારી ઇરફાન પઠાણની પત્નીએ જણાવ્યું હતું કે રાત્રે લગભગ 12:30 વાગ્યાના અરસામાં ઇરફાન ફકરુદ્દીન પઠાણે ફોન કરી જાણ કરી હતી કે મને પેટમાં ચપ્પુ માર્યું છે, બહુ જ લોહી નીકળી રહ્યું છે, જલ્દી આવા. આ સાંભળી હોશ ઉડી જવા પામ્યા હતા. ઘર પાસે જ ઘટના બની હતી એટલે હું દોડી ગયા હતા અને 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની મદદથી ઇરફાનને સારવાર માટે સિવિલ લઈ આવ્યા છે. ઇરફાન રેડીમેડ ગાર્મેન્ટની દુકાન ચલાવે છે. એક અઠવાડિયા પહેલા બે ઈસમો કેટલાક કપડાં લઈ ગયા હતા. સાઈઝ નાની પડતા પરત આપી જવા પામ્યા હતા. ત્યારે ઇરફાને પૈસા 2-3 દિવસ બાદ લઈ જજો કહ્યું હતું. રાત્રે પૈસા લેવા આવેલા ઈસમો સાથે કોઈ વાત ઉપર ઝઘડો થતાં ઇરફાનને માર મારી પેટ અને કમરમાં ઘા મારવામાં આવ્યા છે. જોકે હુમલાખોર કોણ હતા એ જાણી શકાયું નથી. ઇરફાનને પેટમાં 32 ટાંકા આવ્યા છે. હાલ તપાસ રાંદેર પોલીસ કરી રહી છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.